જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે હું તમને જો ફૂલ બતાવું, ફૂલ મારા દરેક વિડીયોમાં તમને ફૂલ તો જોવા મળશે, મળશે ને મળશે જ. તો જો આજે હું તમને ફૂલ બતાવું જે મેં લગભગ 1.5-2 મહિના પહેલાં વાયા હતા અને એ પણ ગમલામાં, અમુક પ્લાસ્ટિકના ગમલામાં છે, ટોટલી પ્લાસ્ટિકના જ ગમલામાં છે બધા. મેં પ્લાસ્ટિકના ગમલામાં મેં ફૂલ વાયા હતા, લગભગ 1.5-2 મહિના થઈ ગયા છે. પરંતુ તમે જુઓ કેટલા બધા ફૂલ આવ્યા, કેટલા બધા ફૂલ આવ્યા, જોરદાર ફૂલ આવ્યા. તમે જુઓ ખાલી, આ રહ્યા તે ફૂલ. આ જુઓ તમે, જુઓ જુઓ, આ જુઓ તમે, જુઓ, આ છે લાલ, આ છે સફેદ. જુઓ મિત્રો, આ છે પ્લાસ્ટિકની ડોલ. પ્લાસ્ટિકની ડોલની અંદર મેં ફૂલ વાયા હતા. જુઓ ખાલી કેટલા બધા ફૂલ આવ્યા. જુઓ આ બીજા નંબરના, એકદમ વ્હાઈટ વ્હાઈટ વ્હાઈટ, સફેદ સફેદ સફેદ. જુઓ તમે, આ છે પ્લાસ્ટિકની ડોલ અને આ પ્લાસ્ટિકની ડોલની અંદર મેં ફૂલ વાયા હતા. જો આ છે પીળું, જો આ પીળું અને આ લાલ, આ ત્રીજા નંબરનું ગમલું સફેદ કલરનું અને આ ચોથા નંબરનું ડોલ. જુઓ આની અંદર પણ પ્લાસ્ટિકની જ છે. જુઓ આ પ્લાસ્ટિકની ડોલની અંદર મેં ફૂલ વાયા હતા. જુઓ વ્હાઈટ, આછા ગુલાબી, જુઓ આ આછું ગુલાબી ફૂલ, આ વ્હાઈટ ગુલાબી ફૂલ. તો જુઓ મિત્રો, આ છે મારું ઘર અને આ રહ્યા તે ફૂલ. આ ફૂલ મેં લગભગ 1.5 મહિના પહેલાં મેં વાયા હતા અને આને અમે બોમ્બ કહીએ છીએ. શું કહીએ છીએ? બોમ્બ. તમે લોકો શું કહેતા હોય તે મને કમેન્ટમાં લખીને જણાવજો. અમે આને બોમ્બ કહીએ છીએ. અને સૌથી વધારે ફૂલ જોવા હોય તો આ બાજુ જુઓ, આ રહ્યા તે જુઓ, આ રહ્યા જુઓ, આ જુઓ મિત્રો, જુઓ કેટલા બધા છે ફૂલ. જુઓ નવરા ફૂલે ફૂલ, ફૂલે ફૂલ, ફૂલે ફૂલ. જુઓ જુઓ તમે મિત્રો, દૂરથી બતાવું તમને. જુઓ કેટલા બધા ફૂલ છે. જુઓ તમે જોઈ શકો છો વિડીયોની અંદર કેટલા બધા ફૂલ આવી ગયા છે. તો મિત્રો આ છે મારું ઘર, આ છે મારા ઘેરથી. અને જુઓ મારા ઘરની આજુબાજુ આવો નજારો હોય છે. આ રહ્યા તે ફૂલ, આ રહ્યા તે ફૂલ. અને જુઓ મેં મરચાં પણ વાયા હતા. મરચાં શું વાયું હતું? મરચાં. એક નાનું મરચું આવડું એક બેઠું હોય, બતાવું તમને. જુઓ આ રહ્યું, જોઈ લો, આ રીતે મરચું જુઓ તમે. તો અમે મરચાં વાયા છે. હવે મરચાં આવવાનું ચાલુ થઈ ગયું છે. પછી રવૈયા પણ વાયા છે. આ રહ્યા તે રવૈયા. જુઓ આ બધા આખી લાઈન છે ને એ બધી રવૈયાની છે. જુઓ ફૂલ આવ્યા છે, ફૂલ. હું તમે ફૂલ બતાવું. આ રહ્યું જુઓ ફૂલ, આ જુઓ તમે રવૈયાનું ફૂલ. તો મિત્રો રવૈયાને ફૂલ આવવાનું ચાલુ થઈ ગયું છે. મરચાં વાવી દીધા છે. જો આ ગિલોડી આવેલો છે ગિલોડીનો. જુઓ આ ગિલોડી મેં આ લાકડા ઉપર ચડાવી છે. પછી અહીંયા હા ને દોરીથી હું થોડું મંડપ જેવું કરી નાખીશ.
જે પેલી ખાટલાની કાથી આવે ને કાથી, એ બધી કાઢીશ ને એની ઉપર આ ગિલોડી ચડાવીશ, એટલે ગિલોડી વધારે આવશે. એક અહીંયા છે અને એક પેલા સામે છે. ટોટલી બે ગિલોડીઓ મેં વાવી છે, જુઓ. અને આ છે દૂધી. અને આ રીતે મારું ઘર સામે, જુઓ. તો મિત્રો, મારે ઘરની આજુબાજુ આવો નજારો હોય છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મળીએ આગળના વિડીયોમાં. નમસ્તે.